રામ સીતારામ, આપણા મોજીલા ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે છે દિવાસો. પહેલાં તો બધાને દિવાસાની ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન. તો આજે સવાર સવારમાં બસ અત્યારે ઉઠ્યા જ છે અને થોડુંક સવારનું વાતાવરણ પણ તમે જોઈ લો. અને અત્યારે છે ને ભાઈ, સવાર સવારમાં સા વિના હાલે નહીં, તો પહેલાં બધા બેસી અને ચા પી લે અને થોડોક નાસ્તો કરી લઈએ.
અને હું છે ને આ બધાને સા દીધો અને મસ્ત મજાના પીવા માંડ્યા. પછી મારા બાપે સોળ લીધો તરત જ, ઢોર દિવાસો ભલી હોય.
છે ને ભાઈ, એવો શુભ તહેવાર દિવાસો છે, તો આપણે જરાક મંદિરે જતા આવીએ. અમારે શંકર બાપાનું મંદિર છે, તો પગે લાગતા આવીએ, થોડાક આશીર્વાદ મેળવી લઈએ. તો જલ્દીથી જઈએ. અમારે મસ્ત મજાનું શંકર બાપાનું મંદિર છે અને આજે છે દિવાસો, એટલે હું જરાક ભલું ભલું કરી લઈએ.
તો અહીંયાથી એક આપણા બ્લોગને નવો મોડ આપીએ. બધાય દિવાસો, આજે છે દિવાસો, તો દિવાસા વિશે બધાય જાણતા હશે, તો એના વિશે થોડીક વિસ્તૃત માહિતી આપણે લઈએ કે દિવાસાનું બીજું નામ હરિયાળી અમાવસ તરીકે પણ ઓળખાય છે અને દિવાસા પર સમગ્ર ધરતી હરિયાળી છવાઈ હોય છે, હરિયાળી છવાઈ જાય છે સમગ્ર ધરતીમાં. દિવાસો અષાઢ મહિનામાં અમાવસના દિવસે મુખ્યત્વે ગુજરાતમાં ઉજવ ઉજવાતો તહેવાર છે. તેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખાય છે. આ તહેવાર દૂધપાક કે ખીર બનાવીને ખાવાની પ્રથા છે. દક્ષિણ ગુજરાતમાં લોકો આ તહેવારને માલપુડા બનાવીને ખાય છે. દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ થાય છે, જે દસ દિવસ ચાલે છે. અને ભગવાન ભોળાનાથનો, જે અત્યારે આપણે મંદિરમાં છે, તેનો મસ્ત મજાનો તેને ગમતો મહિનો શ્રાવણ માસ પણ આ દિવાસાને દિવસથી બીજા દિવસે શરૂ થાય છે. અને કાલે જ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને કાલે પણ આપણે વીડિયો મૂકશું. આપણી શંકર બાપાની આરતી થાય છે મસ્ત મજાની મહાદેવની, એનો પણ આપણે વીડિયો મૂકશું. અને દિવાસાને દિવસે સ્પેશિયલ એવો હોય છે દિવાસાનો દિવસ કે ખેડૂતને થોડીક આરામ મળે દિવાસાને દિવસે. અને આ શ્રાવણ મહિનો અહીંયાથી શરૂ થાય છે ભગવાન ભોળેનાથનો. તો આવી કંઈક હતી દિવાસાની માહિતી.
અને અમારે છે ને આજે છે આ કડિયા આવે છે, બધે કડિયા કામ કરે. જુઓ, આ પિલાસ્ટર છે ને કરવાનું છે, કેદું કેદુના કડિયા નહોતા આવતા. પછી મારો કાકો છે ને ઢહણે લેવા કે હવે હમણાં જલ્દી કરી દ્યો. પાણીની તો પાણીનું છે તો ભાઈ પોઝિશન બધી નાના છે, તો ઉતરતું નથી. અને અહીંયા ભર્યું જ રહે પાણી, ઘડીકમાંથી છે ને ઉતરી જ નહીં. અને પાણીના તર છે ને અટાણે ફૂલ ઉષા આવે ગલી વાય તો તમને એ નહીં લાગતું કે ના વાય છે. ઢોર અમારે છે ને સરવાગા સો હાથ ઢોર છ સરવાગા અને બે ત્રણ ઘેર બાંધ્યા હા બધા નાના મોટા. અને જો આ બધા છે ને દોવા દેતા હોય ને એ આ બાંધે એટલે છે ને વહેલા હેર પછી દોવાઈ જાય, બાકી પછી દોવાય ન ને. સરે ને આવે મોડા સારવા જાય મારા પપ્પા, એટલે મસ્ત મજાના છે ને સરે આવે. વિંગ છે હાવ, એટલે હાવ બરે હતું ઓલું હાવ કોરતું જ નહોતું, એટલે હમણાં છે ને પાછું સુમાહામાં મસ્ત મજાનું કર્યું છે. આખે આખું ધીરે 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 છે ને કોરે જાય. અને આ લીંબુડી છે ને ભાગતી નથી, તુલસી બાંધી અને એક લીંબુ આવ્યું. હા, કેદું કેદુની છે.
જુઓ, આ એક લીંબુ આવેલ છે, આમાં ઝીણકું કેવું છે. છે ને આ બે પાડીયું જ બાંધી લોય અને બાંધી દઈએ. અટાણે છે ને બાંધી દેતા પછી સાંજેક ઢુકડો અહીંયા લઈ લઈએ. મેન બહુ હોય ને તો તો ઢારિયામાં ઢારિયામાં પછી બાંધી રહેવા દઈએ. આંગણે ભીહું આવી ને એટલે એને છોડ લઈએ પછી પાડિયું ને બે બે. પાડિયું આવે તો પાડિયું જ આવે, નીકળે પાડા આવે તો પાડા જ આવે, એવી પોઝિશન થાય અમારે. અને આ વાળાને છે ને ભાઈ તમે વાત જ પૂછોમાં, બધા ઢોર આમાં જો, આ છે મારા કાકાના ઢોર, એટલે એના સરવા છે ને છૂટણે, કારણ કે મકાનનું બધું કામ હાલે ને એમાં. અને અહીંયા છે ને ભાઈ મારે હેઠું હેરે હાલવું પડે, કારણ કે અહીંયા પડીએ એમ છે. પડેલા મકાનની આ હાલત છે. તમે વિડીયો પૂરો જોયો છે, ન જોયો હોય તો જોતા આવજો, આપણી ચેનલમાં અવેલેબલ છે. અને હવે છે ને એટલે ટેકા માર્યા ને પાણા સીડી સીડ્યા પાછા અમે પાણા સીડ્યા, કારણ કે પડે ને કાંઈ રોગા ટેકા વાળા પડે જાય એમ હતું. અને એવો વાંધો નથી. અને એ છે ને એને મકાનને આખે આખા પાડવાના જ છે. પાછા અહીંયા બનાવવું તાર થાય મકાન, કારણ કે છે ને આખે આખા ભાઈ પડી ગયા છે બધા. જોવું ને પીઢિયા ને હાવ યાર પૂરું થઈ ગયું. અહીંયા બેરલું છે, અહીંયા છે ને મેં નતા આવતો, મેં આવી છે ને તો તમે તાલપત્રી નાખવી પડશે, કારણ કે આ બેરલું પછી કટાઈ જાય. અને આવી રીતના ટેકા મારે ને ભાઈ રાખ્યું મકાન. અને અહીંયા એવું છે ને કોઈ એટલું બધું રહેતું નથી, કારણ કે આ ભાઈ કાર આવે, આ બધું બધું આમ હળી ગયું એટલા માટે. મિત્રો આને યાર આપણો બ્લોગ અહીં એન્ડ કરી નાખ્યા. અને બધાને સારો લાગતો હોય બ્લોગ, જરાક તમને પસંદ આવતો હોય તો લાઇક કરી નાખજો. તમે બધા લાઇક નથી કરતા યાર, એક મને બહુ જ દુઃખ થાય છે યાર, કારણ કે લાઇક કરો તો યાર દિલથી ખુશી મળે યાર. તમારો સપોર્ટ તો આમ બહુ સારો જ છે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઇક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. અને હાલો તો મળશું પાછા એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.